જામનગરના કાલાવડ શહેરમાં ખડેશ્વર ગણપતિ મંદિર ખાતે VHP દ્વારા હિન્દુ વિરાટ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. વિશ્વ હિન્દુ પરિષદની સ્થાપના સાઠ વર્ષ પૂર્ણ થયા હોય ઉજવણીના ભાગરૂપે હિન્દુ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. હિન્દુ સંમેલનમાં તમામ સંપ્રદાયના સંતો મહંતો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ સંમેલનમાં વિશ્વ હિન્દુ પરિષદના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા, સાથે જ હિન્દુ સમાજના ભાઈઓ તેમજ બહેનો પણ જોડાયા હતા અને હાલની પરિસ્થિતિને ધ્યાનમાં લઈ સંતોએ હિન્દુ સમાજને એક થવા આહવાન કર્યું. જામનગર જિલ્લાના કાલાવાડ ગણપતિ મંદિર તપસ્વી આશ્રમ ખાતે વિશ્વ હિન્દુ પરિષદ પ્રખંડ દ્વારા વિરાટ હિન્દુ સંમેલન યોજાયું. પૂજ્ય એકસો આઠ ગૌ પુરુષોત્તમ લાલજી મહારાજ કલમ કુંજ હવેલી, પૂજ્ય પારસમુનિ મહારાજ સાહેબ દિવ્ય સાધનાલય, આંતરરાષ્ટ્રીય શિવ કથાકાર પરમ પૂજ્ય હંસદેવગીરી બાપુ જેમના આશીર્વાદ પાઠવેલ તેમજ મુખ્ય બૌદ્ધિક અશોકભાઈ રાવલ, gujarat ક્ષત્રિય મંત્રી વિશ્વ હિન્દુ પરિષદ સાથે સંતો ઉપસ્થિત રહ્યા. પૂજ્ય શ્રી એક હજાર આઠ સુખદેવદાસ બાપુ દાણીદાર ધામ આશ્રમ દાણીદાર, પૂજ્ય રાધેશ્યામ બાપુ કૃષ્ણ આશ્રમ, પૂજ્ય મહેશગીરી બાપુ ગણપતિ મંદિર, પૂજ્ય જીકા બાપુ પીપળેશ્વર મંદિર, ભાનુભાઈ પટેલ આરએસએસ અગ્રણી કાલાવડ તેમજ જામનગર કાલાવડ વિશ્વ હિન્દુ પરિષદના પદાધિકારી ગણ, કાર્યકર તેમજ કાલાવડ સત્સંગ મંડળની બહેનો દ્વારા સત્સંગ કીર્તન ધૂન થયેલ. શહેરના વિવિધ ક્ષેત્રના અગ્રણીઓ, ધર્મપ્રેમી ભાઈઓ બહેનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. હર્ષલ ખંડેડિયાનો report, S nine news, Jamnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.